પોરબંદરના માધવપુર સહિતના ઘેડ પંથકમાં ગત રાત્રિથી મેઘરાજા મન મૂકીને વરસ્યા. માધવપુરમાં ગત રાત્રિથી મેઘરાજા મન મૂકીને વરસ્યા ત્યારે સાત ઇંચ વરસાદ નોંધાયો. તેમજ પાતા, ચિગરિયા, ગોરસર, મોચા, મડેર સહિતના ઘેડમાં સરેરાશ છ થી સાત ઇંચ વરસાદ નોંધાયો છે. માધવપુર સહિતના ઘેડ પંથકમાં ગત રાત્રિના મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતાં ઘેડ વિસ્તારમાં ચારે બાજુ ખેતરો પાણીથી તરબોળ બન્યા. ખેડૂતોમાં ભારે ખુશાલી જોવા મળી. માધવપુર ઘેડમાં ગત રાત્રિથી જ મેઘરાજા મન મૂકીને વરસ્યા ત્યારે માધવપુરના મેન બજારો તેમજ ગલીઓ, શેરીઓમાં અનેક રસ્તાઓ પાણીથી ભરપૂર બન્યા. પાણી વહેતા થયા અને ગ્રામજનોમાં ઠંડક પ્રસરી. લોકોએ ગરમીથી રાહત અનુભવી અને નાના નાના ભૂલકાઓ વરસાદમાં નાતા જોવા મળ્યા. અહેવાલ પરેશ નિમાવત.